નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur બ્રિજેશ્વર કોલોની ભાગ 2માં વિરાટ હિન્દુ સંમેલનનું આયોજન સોમવારે કરવામાં આવ્યું હતું. આ સંમેલનનો મુખ્ય હેતુ હિન્દુઓને એક છત્રમાં ભેગા કરી સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ વિરાટ હિન્દુ સંમેલનમાં મુખ્ય પ્રબંધક રવિભાઈ જયંતિલાલ પંડ્યાએ જણાવ્યું હતું કે આ સંમેલન દરેક હિન્દુ સાથે રહીને ઉજવાય તેવા પ્રબંધ કરેલ છે. તેમાં સામાજિક સમરસતા, પર્યાવરણ, કુટુંબ પ્રબોધન, નાગરિક શિષ્ટાચાર જેવા મુદ્દાઓ આવી જાય. તેમાં દરેક હિન્દુ એક છત્રછાયામાં ભોજન પણ સાથે કરે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. સંયોજક રાજનભાઈ જાડેજા, કોષાધ્યક્ષ માવસિંહ ડાભી, સહસંયોજક ડોક્ટર નરેશભાઈ વૈદ, ધવલભાઈ મહેતા, અંબાલાલ રંગવાણી, જિગ્નેશભાઈ જોશી, ભરતભાઈ ચૌધરી, જયંતિભાઈ વાઘેલા, જયંતિભાઈ માળી, જગતસિંહ રાજપૂત, જીવિનસિંહ રાજપુરોહિત જેમણે સખત મહેનત કરી હતી. Gokuldham green, Gokuldham platinum, Malabar, Satyam city, Chaudharyvas તેમજ અમીર બાગના તમામ રહેવાસીઓને આમંત્રણ પાઠવાયું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 શ્રી રામેશ્વરાનંદ ગિરિજી મહારાજ, મહંત શ્રી વિજય હનુમાન Palanpur, સામાજિક વક્તા નટુભાઈ જોશી, દેવેન્દ્રભાઈ રાવત તેમજ મેઘાબેન પંડ્યાએ હિન્દુ સમાજને એક થઈને રહેવાની અને શિક્ષણ અને ભારત માતાના સપૂત થઈને રહેવાની વાત કરી હતી. આ કાર્યક્રમમાં બાળકોએ વેશભૂષા, ગરબા, એકપાત્રીય અભિનય, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં જતા બાળકોએ સંઘ શતાબ્દીના ગીત રજૂ કર્યા હતા અને કાર્યક્રમને સુંદર બનાવ્યો હતો. ત્યારબાદ ભોજન પ્રસાદ સાથે ગ્રહણ કર્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય પ્રબંધક રવિભાઈ જયંતિભાઈ પંડ્યાએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દરેક દાતાઓ અને બ્રિજેશ્વર કોલોનીના ભાઈઓ, વડીલો અને બાળકોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.